મારે ત્યાં શનિવારે સવારે 5 વાગ્યાને 34 મિનિટે જ ગાડી આવી અને ચોરી કરી છે. તાળું તોડી અને મારા ઘરમાંથી બધું લઈ ગયા છે.
કેટલા લગભગ ચોરી થઈ હશે તમારા ઘરમાં આશરે?
અમારે ઘરે તાળું હતું, કોઈ હતું નહીં ને સવારે 5:34એ ગાડી એમાં બતાવે છે વિડીયોમાં. લગભગ છે તે ચાંદીની બધી ઘરેણાં ને એવું બધું હતું અને કેશ હતી.
કોઈ ધ્યાન રાખતું નથી. આ 15 દિવસમાં ત્રણ ચોરી થઈ છે. બહારથી પેટ્રોલિંગ કરીને પોલીસ જતા રહે છે, અંદર પોળમાં આવતા નથી. અમારી અત્યારે જાનનું પણ જોખમ છે, તો તમે આ પોલીસ શું કરો છો? અને સવારે 5થી કે 6ની જ વચ્ચે આવે છે ચોર લોકોને ચોરી કરી જાય છે. ત્રણ ત્રણ ચોરી થઈ 15 દિવસમાં. હા, કાલે સવારે ગાડીમાંથી વસ્તુ ગઈ છે, આજે સવારે પણ થયું છે.
છેલ્લા 20 દિવસથી પોલમાં ત્રીજી ચોરીનો ત્રણ ચોરી થઈ અને ચોથી ચોરીને નિષ્ફળ કરી છે. પોલીસમાં કમ્પ્લેન કરેલી છે. પોલીસવાળા કહે કે અમારી તપાસ ચાલુ છે. રિસ્પોન્સ નથી, એક્શન નથી. પીઆઈ સાહેબની રાતના જ્યાં પીસીઆર વાન ચક્કર મારીને બહારથી રોડ પરથી ચક્કર મારીને જતી રહે છે, કશું જ નહીં. ઊભા રહે તો ખબર પડે ને. અને ચોરી કરવાનો ટાઈમ સવારે 5 વાગ્યા, 4:30થી 6 સુધીમાં જ છે કે ફેરિયા હોય, દૂધવાળા હોય, તેમની વસ્તી ચાલુ હોય ત્યારે એ લોકોને મોકલું મેદાન મળી જાય છે.
વહેલી સવારે મારે ત્યાં ચોરી થઈ છે અને 25,000 ડોલર અને લગભગ 12થી 15 તોલા જેટલું સોનું હતું અને તે બધું ચોરો લઈ ગયા છે અને મારા ઘરના તાળા અને બધું તોડી કાઢેલું છે. આજે એ વાતને 20 દિવસ થયા. પોલીસ ચોકીમાં જ્યારે જઉં ત્યારે એવું કહે છે કે તપાસ ચાલુ છે, પણ હજી સુધી મને એનું કંઈ વળતર હજી મળ્યું નથી. તો પ્લીઝ આપ મહેરબાની કરીને કમિશનર સાહેબ અને હર્ષ સંઘવી સાહેબ, રાઈટ, કંઈ મને હેલ્પ કરશો એવી હું આશા રાખું છું.